દેવ દિવાળી નિમિત્તે દર વર્ષે થતી પરંપરાગત કુબેર દાદાનો વરઘોડો મોટા ધડાકે સાથે યોજાયો હતો. આ યાત્રામાં આદિવાસી નૃત્ય એ શોભાયાત્રાને વિશેષ આકર્ષણ આપ્યું હતું, જેના કારણે વિવિધ વય જૂથો અને ભક્તોએ ઉત્સાહભેર આ ભાગ લીધો હતો. ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કરણાણી ખાતે કાર્તિકી પૂનમ અને દેવ દિવાળીની પાવન અવસરે દર વર્ષે થતી પરંપરાગત કુબેર દાદાનો વરઘોડો મોટા ધમાકે સાથે યોજાયો હતો. આ વરઘોડો શ્રી કુબેરેશ્વર અને શ્રી સોમેશ્વર મહાદેવ સંયુક્ત ટ્રસ્ટ દ્વારા આજીવન પરંપરાનું અનુસરણ કરીને આ વર્ષે પણ આ વિલક્ષણ આસ્થાવાન ગીધવાની પરંપરા મહત્વનું દ્રષ્ટિર્થ બની રહી છે. આ વર્ષની નગરયાત્રા સંવંત 2080ના વર્ષના હિસાબના શ્રદ્ધાવાન પરંપરાનું પાલન કરી કુબેર દાદાના વરઘોડાને પાલખીમાં બેસાડીને શ્રી સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે લઈ જવામાં આવ્યું હતું. આ પૌરાણિક યાત્રામાં બેન્ડ વાજાના તાલ સાથે ભક્તો દ્વારા નદરો અને મનોરંજક સંગીત સાથે નગરમાં વિધિવત યાત્રા કરવામાં આવી હતી. આ યાત્રામાં આદિવાસી નૃત્યએ શોભાયાત્રાને વિશેષ આકર્ષણ આપ્યું હતું, જેના કારણે વિવિધ વય જૂથો અને ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
आज कुबेरेश्वर महादेव मंदिर की तरफ से जो है देव दीपावली के उपलक्ष्य में देव दीपावली के दिन कुबेर दादा गांव के जो राजा हैं, सोमेश्वर महादेव मंदिर गांव के राजा कहलाए गए हैं, वहां पर वो वार्षिक हिसाब के चोपड़ा दिखाने के लिए गाजे बाजे के साथ पूरे गांव समाज के साथ सब लोग वहां पर जाकर के गांव के जो राजा हैं सोमेश्वर भगवान, उनको हिसाब का चोपड़ा दिखा के वहां पूजा आरती करके कुबेर दादा अपने कक्ष में वापस आते हैं। ये बरसों से चली आ रही परंपरा को आज भी उसी तरीके से निर्वहन किया जा रहा है।
યાત્રાના અંતે સોમેશ્વર દાદાના મંદિરે પહોંચતા જ પૂજા અને આરતી યોજાઈ હતી અને પછી વરઘોડો ફરીથી પાલખીમાં બેસાડી નિજ મંદિર તરફ પરત ફર્યો હતો. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ અને સ્ટાફે કેસરી સાફા ધારણ કર્યા હતા અને વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. ટ્રસ્ટી મહંત દિનેશગીરી મહારાજ, મહંત નંદગીરી મહારાજ અને પરિંદુ ભગત કાકુજી સહિત અનેક સાધુ સંતો, નિરંજની પંચાયત અખાડાના સભ્યો તેમજ ગામના ભક્તો અને નગરજનો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા. આ અવસરે ગામના લોકો માટે આ એક મોટી ધાર્મિક અને સામાજિક એકતા તરફથી સંકેત બની રહી છે અને કુબેર દાદાની શ્રદ્ધા અને આસ્થાને વધુ મજબૂતી મળી રહી છે.